Lucky draw, lucky draw, lucky draw! Chandinath ટ્રેક્ટરની ત્રણ તારીખી ત્રણ તારીખની હરાજીમાં હવે આપણે લકી ડ્રો આવી ગયો છે. તો જેટલા બી ખેડૂત મિત્રોને લકી ડ્રોનો લાભ લેવાનો હોય તે ચંડીનાથ ટ્રેક્ટરની હરાજીમાં ભાગ લઈ લે. તેની માટે ઓનલાઈન બુકિંગ બી ચાલુ થઈ ગયા છે. તો જેટલા બી ખેડૂત મિત્રોને ઓનલાઈન બુકિંગ કરાવવાના બાકી હોય તે સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં ઓનલાઈન બુકિંગ કરાવી શકે છે. ખેડૂત મિત્રો, આ વખતે ચંડીનાથ ટ્રેક્ટરની હરાજીમાં જેટલા બી ખેડૂત મિત્રો વિજેતા થશે તેમને તે દિવસે સાંજે આપણે લકી ડ્રો રાખવામાં આવશે અને એ લકી ડ્રોમાં આપણે તેમને L E D T V, fridge, washing machine છે, દવા છાંટવાના પંપ છે, ખેડૂતો માટે ઠંડા પાણીના જગ છે, મિક્સર મશીન છે, એવી ખેડૂતોના જીવન જરૂરિયાતમાં ઉપયોગી આવે એવી ઘણી બધી વસ્તુઓ આપણે આ વખતે ચંડીનાથ ટ્રેક્ટરની હરાજીમાં ખેડૂત મિત્રો માટે લઈને આવ્યા છીએ. તો ખેડૂત મિત્રો, લકી ડ્રોનો લાભ લેવા માટે તમે ચંડીનાથ ટ્રેક્ટરની હરાજીનો માં આવો એમ તમારું સ્વાગત છે. આ વખતે ચંડીનાથ ટ્રેક્ટરની હરાજીમાં આપણે મહિન્દ્રા કંપનીના જીરો કલાક ચાલેલા ટ્રેક્ટરો બી લઈને આવ્યા છીએ. તો એ ટ્રેક્ટર બી આપને તમને હોલસેલ એવા ડિસ્કાઉન્ટ ભાવે મળી રહેશે. સાથે સાથે આપણે રોટાવીટર બી આ વખતે મહિન્દ્રા કંપનીના ડિસ્કાઉન્ટ ભાવે લઈને આવેલા છીએ. તો જેટલા બી ખેડૂત મિત્રોને રોટાવીટર છે, ટ્રેલર છે અથવા ટ્રેક્ટર લેવાના હોય તો ચંડીનાથ ટ્રેક્ટરની હરાજીમાં ત્રણ તારીખ માટે અવશ્ય ભૂલતા નહીં, આવી જજો. આપણે હરાજીના સમયની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હરાજી ત્રણ તારીખે સાડા દસ વાગે ચાલુ થઈ જશે. જેટલા બી ખેડૂત મિત્રો સૌરાષ્ટ્રમાંથી, ઉત્તર ગુજરાતમાંથી, દક્ષિણ ગુજરાતમાંથી અથવા ગુજરાતના કોઈ બી ખૂણેથી આવવાના છે તેમની માટે આગલા દિવસે સુવાની વ્યવસ્થા અને જમવાની વ્યવસ્થા ચંડીનાથ ટ્રેક્ટર કરીને રાખશે. તો જેટલા બી ખેડૂત મિત્રોને સવારે વહેલા આવવાનું થાય અથવા સાંજે આવવાનું થાય તો તેમની માટે સુવા માટેની અને જમવા માટેની તમામ વ્યવસ્થા કરી રાખેલી છે. ચંડીનાથ ટ્રેક્ટરની ત્રણ તારીખની હરાજીની આપણે વાત કરીએ તો તમામ ટ્રેક્ટર, તમામ કંપનીના ટ્રેક્ટરો આ વખતે આપણે હરાજીમાં આવરી લીધેલા છે. મહિન્દ્રા છે, મેસી છે, સોનાલિકા છે, જોન્ડિયર છે, એસ્કોટ છે, ફાર્મટ્રેક છે, પાવર ટ્રેક છે. એસી કંપનીથી માંડીને જેટલી બી ટ્રેક્ટર કંપની છે તેના ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવના તમામ મોડલો આપણી ત્રણ તારીખની હરાજીમાં ખેડૂત મિત્રો આવી ગયા છે. તો ત્રણ તારીખની હરાજીનો લાભ લેવા ચૂકશો નહીં. સાથે સાથે ખેડૂતો માટે આ વખતે ફ્રીમાં લકી ડ્રો રાખેલા છે. કોઈ પણ ચાર્જ વગર આપણે આ લકી ડ્રો આપીશું અને તે જ દિવસે સાંજે જેટલા બી ખેડૂત મિત્રો ટ્રેક્ટર વિજેતા થયેલા છે તેમને તે દિવસે સાંજે જ આપણે લકી ડ્રોનું રાખી અને તે દિવસે તેમને વિતરણ કરી દેશું. તો જેટલા બી ખેડૂત મિત્રોને હવે ઓનલાઈન બુકિંગ કરવાના બાકી છે તે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર ફટાફટ બુકિંગ કરી લે, જેથી તમે ચંડીનાથ ટ્રેક્ટરની ત્રણ તારીખનો હરાજીનો લાભ લઈ શકો.